નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Santrampur Azad Maidan ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ આદિજાતિ યુવક યુવતીઓ માટે વિનામૂલ્યે તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના આદિજાતિ વિસ્તારના યુવાનો પોલીસ દળમાં જોડાઈને દેશ સેવા કરી શકે તેવા ઉમદા હેતુથી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી અને પ્રાયોજના વહીવટદારની કચેરીના સંયુક્ત ઉપક્રમે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતરામપુરના આઝાદ મેદાન ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત santrampur અને કડાણા તાલુકાના આદિજાતિ યુવક યુવતીઓ માટે વિનામૂલ્યે ફિઝિકલ રનિંગ અને લેખિત પરીક્ષાની તાલીમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય doctor Kuber Dindor, Panchmahal Godhra range I G R V Asari, Mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન, મદદનીશ પોલીસ અધિક્ષક વિકાસ યાદવ, santrampur તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વડવાઈ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને અગ્રણી કાર્યકર્તાઓ અને તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ યુવાનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે યોગ્ય માર્ગદર્શન અને સખત મહેનત દ્વારા આદિજાતિના યુવાનો પણ ઉજ્જવળ કારકિર્દી બનાવી શકે છે. કાર્યક્રમની મુખ્ય વિશેષતાઓ એ છે કે આ તાલીમ વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. santrampur અને કડાણા તાલુકાના ફક્ત આદિજાતિના ઉમેદવારોને શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા માટે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે તજજ્ઞોનું માર્ગદર્શન અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ભરતી પ્રક્રિયાની ઝીણવટભરી માહિતી પૂરી પાડવામાં આવશે. આ તાલીમ વર્ગમાં જોડાવા માટે મોટી સંખ્યામાં આદિજાતિ યુવક યુવતીઓ અને બહેનો ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા. જિલ્લા વહીવટીતંત્રના આ પ્રયાસને સ્થાનિકોએ બિરદાવ્યો છે. નમસ્કાર.